સુરેન્દ્રનગર જિલ્લાના થાન નગરપાલિકા ખાતે ખરાબ રસ્તા તથા ઉભરાતી ગટર અને ઘટતી આરોગ્યની સમસ્યા અંતર્ગત આમ આદમી પાર્ટીના ટીમ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રમુખ રમેશભાઈ મેર, દેવકણભાઈ જોગરાણા, પ્રવીણભાઈ પંચાલ, કાળુભાઈ અગારા, નીતિનભાઈ, મેહુલભાઈ દવે, મોતીભાઈ તેજાભાઈ અલગોતર વગેરે કાર્યકર્તાઓ સાથે મળીને લોકોની સમસ્યા ઉજાગર કરવાનું કાર્ય કરે છે.
ભાઈ, આ રોડ રસ્તા માટે, આ સરકારી દવાખાના માટે આમ આદમી પાર્ટી આટલું બધું સારું કામ કરી રહી છે તો એની ઉપર કેસ કરવામાં આવે છે. ને અત્યારે જે જવાબદાર અધિકાર જવાબદાર અધિકારી જે બેઠા છે સીટ ઉપર, એ આ કાંઈ રોડ રસ્તા ખાડા કાંઈ કામ નથી કરતા, તો મામલતદાર શ્રી ક્યાં સૂતા છે? એમની ઉપર કેમ કેસ નથી કરતા કે આ પાણી ભરાઈ ગયા છે, રોડ રસ્તા બંધ છે, ખાડા પડી ગયા, એમની ઉપર કેમ કેસ નહીં? જો આમ આદમી પાર્ટી કરે તો એની ઉપર કેસ કરવામાં આવે છે, તો કેમ આ અધિકાર જવાબદાર અધિકાર ક્યાં સૂઈ ગયા છે? મામલતદાર શ્રી ક્યાં સૂઈ ગયા? એમને નહીં દેખાતું કે રોડ રસ્તા ખરાબ છે? આટલી બધા ટ્રક નીકળે, ગાડીઓ નીકળે, એ ખુદ નીકળે ડેલી નીકળો એમને મામલતદાર સાહેબનો રસ્તો રહ્યો પાણી.
થાનગઢની જનતા બોલે ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર. થાનગઢની જનતા બોલે.
નમસ્કાર મિત્રો, હું આપનો રમેશ મેર. આજે થાન નગરપાલિકા ખાતે અમારી ટીમ દેવકણભાઈ જોગરાણા તથા અહીંની થાન શહેરની જે ટીમ છે એ જ્યારે થાનની મુલાકાત લીધી અને લોકોના વારંવાર પ્રશ્નો, થાન અત્યારે હાલમાં નગરપાલિકા નહીં પણ જ્યારે નગા નરગાકાર બની ગયો એવી પરિસ્થિતિ છે, ત્યારે અમે અત્યારે વગડિયા થાનના રોડની મુલાકાતે છીએ. અહીંયા અહીંયા જ્યારે આવ્યા ત્યારે રોડ તો રોડનું તો નામ નિશાન નથી. આ ભ્રષ્ટાચારી ભાજપમાં અને લોકોને રામ ભરોસે મેકી અને જનતાના પૈસે લોકો લોકો જે અહીંના જે પદાધિકારીઓ છે, અલમ અધિકારીઓ છે, એસી ઓફિસમાં બેસી અને મજા લેશે ને લોકો અહીંથી રસ્તે જવા માટે આ કેડ કેડ હમાના ખાડાના રસ્તામાં જવા માટે મજબૂર થયા છે અને આજુબાજુમાં ધંધા કરતા વ્યક્તિઓ પણ આ રસ્તાના ડમરીના રસ્તાના કારણે ત્રાહિમામ છે, છતાં પણ જાણે તંત્રનું પેટનું પાણી હલતું નથી. ત્યારે આજે અમે થાનગઢ નગરપાલિકા અને થાનગઢનો વગડિયાનો જે રોડ છે એ રોડના અધિકારી અને જે કંઈ જવાબદાર અધિકારી છે એને અહીંથી કહેવા માંગીએ છીએ કે જો ટૂંક સમયમાં આપ આને યોગ્ય રીતે રિપેર અને નવો નહીં બનાવો તો આવનારા સમયમાં થાન શહેર અને થાન તાલુકાના લોકોને સાથે રાખી અને ધરણા પ્રદર્શન કરવામાં આવશે અને અથવા રસ્તા રોકો આંદોલન કરવામાં આવશે, કારણ કે આ રસ્તા ઉપર આવતા જતા લોકો.